સ્ટાફ મિત્રો તથા વાલા વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ સરકારી નોકરી પ્રાપ્ત કરવી હોય તો આપણે એક્ઝામ પાસ કરવી પડે છે. ઓકે, ખાલી એટલું એક્ઝામ પાસ કરીએ એટલે તમારે સરકારી નોકરી મળતી નથી, સાથે સાથે તમારે મેરિટમાં આવવું પડે છે. તમે મેરિટમાં આવો તો જ તમને સરકારી નોકરી પ્રાપ્ત થતી હોય છે. મિત્રો, ડિગ્રી એ તમને સરકારી નોકરી નહીં આપે, ખબર પડી? ડિગ્રી એ માત્ર ખાલી લાયકાત છે પરીક્ષા આપવાની, પણ જો તમારે પરીક્ષા પાસ કરીને તમે મેરિટમાં આવતા હશો તો જ તમને સરકારી નોકરી પ્રાપ્ત થશે, એ સિવાય તમને પ્રાપ્ત થશે નહીં. મિત્રો, આજે આપણે જોઈએ છે કે સેવકથી માંડીને કલેક્ટર સુધીની તમારે કોઈ પણ સરકારી નોકરી કરવી હોય તો એક્ઝામ આપવી પડે છે. એક્ઝામ આપ્યા પછી એમાં મેરિટમાં આવવું પડે છે અને મેરિટમાં આવ્યા પછી તમે એ નોકરી પ્રાપ્ત કરી શકો છો. આજે આપણે જોઈએ છે કે સામાન્ય 500 હજારની જગ્યા હોય તો પણ હજારો લાખોમાં ફોર્મ ભરાતા હોય છે. હવે વિચાર કરો મિત્રો, એ લાખોમાં 500 હજારમાં તમારું નામ આવે તો એ માટે તમારે શું કરવું પડે? સખત મહેનત કરવી પડે, સંઘર્ષ કરવો પડે, તો જ તમે એની અંદર તમારું નામ કે સમાવેશ પામતું હોય, એમને એમ આવતું નથી. તો કહેવાનો મતલબ એ મિત્રો કે જ્યારે તમને ટાઈમની અનુકૂળતા હોય તો અત્યારે તમે જનરલ નોલેજ છે, ગુજરાતી છે, ભારતનું બંધારણ છે, તો આ બધા તમે વિષયો પર જ્યારે તમારે કહેવાય સમયની અનુકૂળતા હોય ત્યારે તમે વાંચો, સમજો. અત્યારથી બેઝ પાકો કરશો તો ભવિષ્યમાં તમે સરકારી નોકરી માટે જ્યારે એપ્લાય કરશો તો તમે એમાં પાસ થઈ શકશો. પણ જો તમે તમારો સમય વેડફશો તો ભવિષ્યમાં તમે સરકારી નોકરી પ્રાપ્ત કરી શકશો નહીં. આપણે જોઈએ છીએ આપણા શાળાના આચાર્ય સાહેબ શ્રી કે જે અહીંયા આપણા આચાર્ય તરીકે આવ્યા છે, તો એમને પણ શું કર્યું? ચાલુ નોકરીએ એચમેટની પરીક્ષાની તૈયારી કરી અને તૈયારી કરી મહેનત કરીને આજે આપણી શાળામાં આચાર્ય તરીકે આવ્યા છે. તો મિત્રો, એમને એમ કોઈ વસ્તુ મળતી નથી, ફોગટમાં કશું મળતું નથી. જીવનમાં કંઈક પ્રાપ્ત કરવું હોય તો કંઈક ગુમાવવું પડતું હોય છે, મફતમાં કશું મળતું નથી. આજે આપણે બે કિસ્સા જોવાના છે. એક છે આઈપીએસ અનુરાગ પાઠક, ઓકે, જેની હમણાં હાલ મૂવી આવી હતી ટ્વેલ્થ ફેલ, 12મું ફેલ, બરાબર. તો અનુરાગ પાઠક છે ને એ બિહારના ચંબલ જિલ્લાના હતા અને એમનો જન્મ ત્યાં થયો હતો. ઓકે, એમની ઘરની આર્થિક પરિસ્થિતિ થોડી નબળી હતી, બરાબર. અને એ વખતે જ્યારે 12મામાં હતા એ વખતે એક પોલીસ ઓફિસર બહુ કડક હતા, જેના કારણે એ જે સેન્ટર હતું ને ત્યાં કોપી મતલબ ચોરી થઈ નહીં, અને જેના કારણે તો શું થયા? ફેલ થયા. હવે ફેલ થયા એટલે શું થયું? પછી એ દિવસે એમને નક્કી કર્યું કે મારે આમના જેવા ઓફિસર બનવું છે. ત્યાર પછી એ દિલ્હી ગયા. દિલ્હી જઈને એમને શું કરી? ગ્રેજ્યુએશન થયા. ગ્રેજ્યુએશન થઈને પછી એમને શું કર્યું? આઈપીએસની તૈયારી ચાલુ કરી. મિત્રો, ઘણો સમય એમને મહેનત મજૂરી કરી, ઘરની પરિસ્થિતિ પણ ખરાબ હતી, તો ત્યાં શું કરતા હતા? એ 14 કલાક કામ કરતા હતા, 6 કલાક શું કે અભ્યાસ કરતા હતા અને ખાલી 4 કલાક ઊંઘતા હતા. અને એ પણ શું કામ કરતા હતા? ઘંટીમાં લોટ દળવાનું કામ કરતા હતા. વિચાર કરો.
14 કલાક કામ કરવાનું, 6 કલાક અભ્યાસ કરતા હતા, સતત 4 કલાક માત્ર આરામ કરતા હતા. ચોથા પ્રયત્ને આઈપીએસ બન્યા મિત્રો. તો કહેવાનો મતલબ કે તમે કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવા માગો છો તો તમારી લગન હોવી જોઈએ. જો લગન ના હોય, દ્રઢ મનોબળ ના હોય તો તમે પ્રાપ્ત કરી શકતા નથી. એ સિવાય પણ બીજું એક્ઝામ્પલ છે, આપણે જોઈએ બનાસકાંઠા જિલ્લામાં ઘણા સમય પહેલાં એક કલેક્ટર આવ્યા હતા. હવે એ કલેક્ટર પણ કેવું હતું, એમની પણ ઘરની આર્થિક પરિસ્થિતિ નબળી હતી, એમના ઘરમાં કોઈ કમાવાવાળું નહોતું, એટલે ઘરની પરિસ્થિતિ એવી હતી કે એમને કામ કરવું પડે ને ભણવું પડે. તો આખો દિવસ શું કરતા હતા? ટાયર પંચરનું કામ કરતા હતા. ખબર પડી? રાત્રે વાંચતા હતા ને પાછા સવારે શું કર્યું, ફરી પાછા કામે આવી જાય. તો આવા વ્યક્તિઓએ મિત્રો સંઘર્ષ મહેનત કરીને શું કર્યું, એમને જે નક્કી કરેલું લક્ષ્ય હતું એ પ્રાપ્ત કરી શક્યા મિત્રો. કહેવાનો મતલબ મિત્રો, તમારા જો તમારા જીવનમાં આવું કોઈ ગોલ પ્રાપ્ત કરવું હોય તો એના માટે સંઘર્ષ કરવો પડે, મહેનત કરવી પડે. ઓકે, એમને એમ તમને મફતમાં કશું મળતું નથી. અસ્તુ, જય હિન્દ, ભારત.